નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં અને રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસના સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે રાજ્ય સરકાર દ્વારા ભારતીય સ્ટેટ બેંક સાથે કરાયેલા એમઓયુ અંતર્ગત ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ એટલે કે બીબીપીએસ મારફતે વિવિધ ઓનલાઈન માધ્યમો દ્વારા દંડની રકમ ચૂકવવાની સુવિધા શરૂ કરવામાં આવી છે तो राज्य में वर्ष बेहजार तेवीस वन नेशन वन चलन एप्लीकेशन चालकों ने दंड की रकम ऑनलाइन चुकावानी सुविधा उपलब्ध थी जेम वाहन चालक दंड की रकम नेट बैंकिंग डेबिट क्रेडिट कार्ड यूनिफाइड पेमेंट इंटरफेस एम एं परिवहन साइट पर तथा પીઓએસ મારફત ભરી શકતા હતા હવે આ સુવિધામાં વધારો કરી અને બીબીપીએસ પ્લેટફોર્મ એટલે કે ગૂગલ પે ફોન પે ભીમપે અને યોનો એપ્લિકેશન મારફત વાહનચાલકો સીધે સીધી દંડની રકમ ભરપાઈ કરી શકશે તેના માટે એપ્લિકેશન ઉપર જઈ અને સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચ ગુજરાત ઓપ્શન પસંદ કરી પેમેન્ટ કરવાનું રહેશે બીબીપીએસ જેવી સુવિધાઓનો સમાવેશ કરવાથી વાહનચાલકોને ઓનલાઈન પેમેન્ટના વધુ વિકલ્પો પ્રાપ્ત થશે અને દંડની રકમ ભરપાઈની પ્રક્રિયા વધુ સુવિધાજનક બનશે આ સુવિધા હેઠળ એકત્રિત થનાર નાણાં ભારતીય રિઝર્વ બેન્ક દ્વારા ઓનલાઈન ચૂકવણી માટે સમયાંતરે જારી કરાયેલી માર્ગદર્શિકા અનુસાર દંડની રકમની ખરાઈ કર્યા બાદ સમાધાન રૂપે ટ્રાન્સફર કરવામાં આવશે આથી રાજ્યમાં દંડની વસૂલી પ્રક્રિયામાં પારદર્શિતા અને કાર્યક્ષમતા બંને વધશે તો આ પહેલથી રાજ્યમાં ટ્રાફિક નિયમોના અમલને વધુ સુવ્યવસ્થિત બનાવવામાં તથા વાહન ચાલકોની સહેલાઈથી દંડની રકમ ભરવાની સુવિધા ઉપલબ્ધ થશે જે ડિજિટલ ગુજરાતના લક્ષ્ય તરફનું એક મહત્વપૂર્ણ પગલું છે